કોડીનાર તાલુકાના ડોળાસા ગામે હાલ બાયપાસનું કામ ચાલી રહ્યું છે. આ કામગીરી દરમિયાન લોકોનું, ખાસ કરીને ખેડૂતોની તકલીફ સમજવાનો પણ પ્રયાસ થતો નથી અને શાળાએ ભણવા આવતા બાળકોની સમસ્યાઓની પણ દરકાર લેવાઈ નથી, જેના કારણે હાલ ડોળાસાના કેટલાય ખેડૂતોના ખેતરમાં પાણી ભર્યા છે, તો સોમનાથ એકેડમીના મેદાનમાં પણ પાણી ભર્યું છે. તેના માટે માત્ર ને માત્ર ડોળાસા બાયપાસની કામગીરી અને અધિકારીઓની લાપરવાહી જ જવાબદાર છે. ડોળાસા ગામે હાલ બાયપાસનું કામ ચાલુ છે, પણ તેનાથી લોકોને, ખાસ કરીને ખેડૂતો અને શાળાના બાળકોને કેટલી તકલીફ પડી રહી છે તે બાબતનું લેશ માત્ર ધ્યાન આપવામાં આવ્યું નથી. ડોળાસામાં હાલ જે પ્રશ્નો ઊભા થયા છે તે માત્ર નેશનલ હાઈવેની જ દેન છે. ચીખલી અને લેરકા રોડ પર બનેલા ઓવરબ્રિજની પાણી ભરાય છે. દત્ત આશ્રમની આજુબાજુના ખેતરોમાં પણ પાણી ભરાય છે વગેરે. પણ આજે ડોળાસાના કોડીનાર રોડ પર આવેલ બાયપાસના છેડે શું સમસ્યા સર્જાય છે તેની હકીકત જણાવી છે.